જય ભીમ, જય સંવિધાન મિત્રો. હું નિકિત મનસુખભાઈ રાઠોડ, મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના હાથીવનથી કનુભાઈ ભરવાડે મનસુખભાઈ રાઠોડ સાથે જોરદાર ચર્ચા કરી. તો સાંભળો ઓડિયો અને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં લખો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. જય ભીમ, જય સંવિધાન.
હાલો.
હલો.
ના બોલો.
શું ચાલુ છો મનસુખભાઈ?
કોણ બોલો?
મહીસાગર જિલ્લામાંથી બોલું.
હા, કોણ?
કાનાભાઈ ભરવાડ.
બોલો બોલો કાનાભાઈ.
જલસા છે હો બાપુ.
હા,
બહુ ગમે
એમ.
હલો.
હા બોલો બોલો.
મને તો એમ થાય છે કે તમે અમુક લોકો પાછળ જે એનર્જી વેસ્ટ કરો છો ને એ ખોટી કરો છો એવું લાગે.
પણ હવે આમાં તો બધું એવું હોય ને, હવે તમારી હારે વાત કરું છું તો એનું કેમ આપણે નક્કી કરવાનું હું એલર્જી વિશ કરું છું કે વાત કરું છું બરાબર છે?
નહીં, એવું નથી.
હમ.
કહેવાનો મતલબ કે જે સમજે એને સમજાવવાનું હોય.
પણ હવે એનું નક્કી કેમ માનવું કે તમે સમજદાર છો, ગણ સમજુ છો, એનું કેમ ખબર પડે? કેમ કે તમે તો હાલો વાત આપણે બે કરી જ છીએ,
બરાબર.
પણ એનું કોઈ મશીન થોડું છે કે આ માણસ તમને પીડા આપવા માટે ફોન કર્યો છે, તમને સમર્થન માટે કર્યો છે, તમારી વાણીને સમજે છે એના માટે ફોન કર્યો છે?
નહીં નહીં, મને બહુ ગમે છે, ભલે જે કરતા હોય એ હોય, મને આનંદ થાય છે.
હા, એટલે મુદ્દો શું હોય કે આજે ફોન કરનાર વ્યક્તિ છે એ તો તમારી વાણી ઉપરથી અમારે નક્કી કરવાનું તમારો શું સ્વભાવ છે, તમારું કેવું વર્તન છે.
જી, વાત બરાબર છે.
બાકી આમાં તો કઈ બીજું તો મશીન તો આવતું નથી. ફોન આવ્યા ભેગો તરત જ મને ઠેકડા મારવા, ખારો માણા આવ્યો, હારો માણા આવ્યો.
એ વાત સાચી છે.
એટલે આમાં બધું એવું હોય.
હું મહીસાગર જિલ્લામાંથી રહું છું, આપણે લુણાવાડા તાલુકામાં હાથીવન ગામ છે.
ભરવાડ?
બરોબર.
નાના ભાઈ મોટા ભાઈ?
મોટા ભાઈ છે.
હા.
પણ જે આ જે અંધશ્રદ્ધાઓ જે ફેલાઈ રહ્યા છે ને એના વિરોધમાં જે તે કંઈ કરી રહ્યા છે એ મને બહુ ગમે છે.
હમ. ઓકે, સારી વાત છે.
બરાબર. અને આપણો પૂરો સપોર્ટ.
હાજી હાજી.
કેમ કે આમાં શું છે, જે તે માણસો આ ઘેટા જેવું છે,
હમ. હમ.
એક એક ગયું એટલે પછી એની પાછળ બધા હેડા જ જાય.
હમ.
મને આજે તે કંઈક કરી જાય, જે તે કંઈ પાછા સામે તમારા વિરોધમાં જે તે કંઈ બોલવાવાળા હોય છે ને,
હમ.
કે ભાઈ આ આમ નહોતું કેવું, આ નહોતું કેવું, આ ખોટું કર્યું, આ સાચું કર્યું.
હમ.
પણ એ જે તમે બહુ જે તે કંઈ કરી રહ્યા છો એ તમારા મંતવ્યથી કરો છો.
હમ.
મતલબ તમને ખબર છે કે શું સાચું છે, શું ખરાબ છે.
હા. હમ.
બરાબર.
ઓકે.
એટલે મને બહુ આનંદ થાય, એટલે અમે આજે વાત તો કરું એમ.
કાંઈ વાંધો નહીં, ભલે ભલે પધારો આ બાજુ, ગોંડલ બાજુ આવો તો મહેમાન ગતિ કરજો.
એટલે આપણે ગોંડલ રહેવાનું એમ?
ગોંડલની બાજુમાં રામોદ છે.
બરાબર, હા હા. જી જી.
ભલે ભલે પધારો.
અને તમારે એ બાજુ તો અંધશ્રદ્ધાનો તો કઈ ઢગલો જ થઈ ગયો હવે રાજકોટની એ બાજુનું આજુબાજુ.
ના, અમારી બાજુ ઓછું છે સાહેબ.
ના,
હા હા.
ખૂબ છે એ બાજુ વધારે.
ના ના, તમારે જે બનાસકાંઠા છે ને,
હા, બનાસકાંઠા બાજુ ખરું હજુ. હા,
બનાસકાંઠા, કેમ કે મારામાં બધી બધી બાજુથી ફોન આવે એટલે મને ખબર હોય કઈ બાજુ વાવાઝોડું વધારે છે.
સાચી વાત છે.
બનાસકાંઠા, પછી સુરેન્દ્રનગર જિલ્લો,
હા, સુરત.
પછી આ હા અમુક અમુક જે જિલ્લા છે એમાં અમુકમાં છે અંધશ્રદ્ધા. પછી અમારી બાજુ તો હું મામો ને એવા બધા વધારે છે.
હા, એટલે મામોને છે ખરું બધું, પણ એ બધું અમુક સિસ્ટમથી હોય છે, કંઈ એવું બધું હોય નહીં કે નથી એવું છે નહીં પાછું, એ તમને કહું. પણ આ જે અમુક જે આંખો બંધ કરીને આંખો પાટો બાંધીને જ ચાલવા મળે છે એ બધું ખોટું છે.
પણ અમે તો એવું જ માની છીએ કે કોઈ દેવ શક્તિ છે ને એવું અમે ક્યાંય જોયું નથી.
હાજી, બરાબર.
કે દેવ શક્તિ જે છે એ તમારી અંદર જે જીવતી શક્તિ છે ને એનાથી બીજી પથ્થરમાં શક્તિ હોતી નથી.
હાજી હાજી હાજી.
કોઈ મૂર્તિ છે, મૂર્તિ અંદર શક્તિ હોય?
નહીં, મૂર્તિની અંદર શક્તિ આમાં શું છે કે કોઈ પણ માણસ હવે માની લો કે એક આ અંધશ્રદ્ધાનું એક તમને એક્ઝામ્પલ આપું કે ભાઈ અમુક એક ગુફા હતી અને એની અંદર એક ભાઈ આમ નીચું નમી અને અંદર જતો હતો, તો વાહે વાળાને પગડી ગયો.
હમ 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 હમ
પેલો આગળવાળો એવું કહે છે કે ભાઈ પાછળ આગળથી સિસ્ટમ એવી છે કે પાછળવાળો આવે એને પગ અડાડવો પડે.
હમ
એટલે પછી પેલા એની પાસે પાછળ જે નીકળ્યો એને પગ અડાડ્યો.
હમ હમ.
આવું ચાલતું જ થયું. એટલે પછી છેલ્લે ખબર પડી કે ભાઈ આ તો ભૂલથી અડી ગયો હતો.
કેમ કે પથ્થર છે ને એમાં પ્રાણ નથી.
હાજી, હા
પથ્થર છે એ અજીવ વસ્તુ છે, સજીવ નથી.
હા, એ નિર્જીવ જ છે ને, એ ક્યાં છે?
હવે નિર્જીવ છે એની અંદર આવડા લોકો જીવની વાસના આપે છે, એમાં પ્રાણ પૂરે છે. કોઈ દી પથ્થરમાં પ્રાણ આવે?
ના આવે,
ન આવે. હવે મૂર્તિ છે એ પથ્થરની, આરસની હોય તો ભલે, ચાંદીની હોય તો ભલે, સોનાની હોય તો ભલે, કે લોખંડની હોય તો ભલે, કદાચ માટીની હોય તો ભલે,
બરાબર.
એની અંદર પ્રાણ પુરાતા નથી.
નથી.
પણ આપણે એને મંત્ર તંત્ર બોલી અને એને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. ભાઈ અમે એમાં પ્રાણ પૂર્યા એટલે પાંચ માણસોથી હાથ દઈ અને એની સ્થાપના કરી
બરાબર.
પગે લાગવા માટે છે.
હા, પગે લાગવા.
હવે જો એમાં પ્રાણ પુરાતા હોય તો એ તરત જ કે ને આવો આવો ભાઈ, કેદું ન હું હેરાન થતો તો સારું કર્યું તમે મારામાં પ્રાણ પૂર્યા, બધા માણસો એ ભેગા મળીને આપણે જમીએ, મને થોડુંક જમવા દ્યો. એવું કોઈ દી મૂર્તિમાં વાચા આવી?
ના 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 ના
કોઈ દી આંખ હલાવી એને? કોઈ દી વાળ ઉગ્યા?
ના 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 ના, એવું નથી.
એને હાથ હલાવ્યો? એને આંખ પેટ પટાવી?
ના ના,
કાંઈ નથી કરતા. આપણે ને આપણે પ્રાણ પૂરવાના, આપણે ને આપણે ઈ બાને જમણવાર કરવાનું, ને આપણે ને આપણે જમવાનું, ને આપણે ને આપણે ઈ મૂર્તિથી બીવાનું,
દીવાનું.
બધું આપણે જ કરવાનું.
બરાબર છે.
પ્રાણે આપણે પૂરવાના, મૂર્તિ બિહાડવાની આપણે, મંદિર બનાવવાનું આપણે, એને નિવેદ કરવાના આપણે, ખાવાના આપણે, પછી પગે લાગવાનું આપણે અને બીવાનું આપણે.
સાચી વાત છે.
એટલે ઈ બધી વસ્તુ આપણે પોતે ઊભી કરેલી વસ્તુ છે.
સાચી વાત છે.
કોઈ વસ્તુ જે એક દીકરી છે,
હમ.
ઈ દીકરી છે ને ઈ પેલા છે ને ઈ દીકરી હોય,
હા,
દીકરીમાંથી પછી માનું જયારે સ્વરૂપ ધારણ કરે ત્યારે એની જેવું સ્વરૂપ એના પેટમાંથી બીજું બાળક જન્મ લે એટલે ઈ માં બની જાય.
મરી ગઈ. બરાબર
કેમ કે એવું ને એવું સ્વરૂપ એનામાંથી જન્મ લે છે.
બરાબર. સાચી વાત છે.
એમ તમે સંત કક્ષાની વાતો, તમારા ને તમારા આત્મામાંથી બીજો આત્મા ચેતન પ્રગટ કરો એટલે તમે સંત બની જાઓ છો.
સાચી વાત છે.
કેમ કે તમારું મૂળ સ્વરૂપ છે એ તમે સામે દર્શાવવા માંડે એટલે તમારે માન લેવું મને ભગવાનનો ભેટો થયો છે.
સાચી વાત છે.
કેમ કે આપણે જે હામું દ્રશ્ય છે ને એ ઝેર દેખાય છે, હામું દ્રશ્ય છે ને વાદ વિવાદ વાળું દેખાય છે, હામું દ્રશ્ય દેખાય છે ઝેર દેખાય છે, એટલે એને સંત કક્ષાની નજર નથી.
સાચી વાત છે.
હા, જેની નજરમાં સંત મંડે દેખાવા, જેના નજરમાં જ્યાં જોઈને પ્રેમ વરસવા માંડે ત્યારે ભગવાનનું તત્વ તમને સ્વરૂપ ધારણ થાય.
બરાબર.
હા, આપણે તો નજરોમાં ઝેર પ્રગટ છે. શું છે?
જે
હા, હારું નરું, હારું ભાળીએ, હારું ખાવા દઈએ, તેના વખાણ કરીએ. કોક બે શબ્દ ખરાબ બોલે તેને ગાયરું દેવા માંડી. ઈ તત્વ છે ને ઈ માન મોટપ વાળું છે, એમાં મતભેદ વાળી નજર છે. એટલે તમારી નજરોમાં, એટલે એને સવારામ બાપાએ કીધું કે સ્વયંવર કીધો છે ગુરુના દેશમાં પરણે સુરતા અને શબ્દ નાર. એટલે સાહેબ મહાપુરુષોએ એના શબ્દ કીધા છે,
આમ સાચી વાત છે.
એનો વળાંક કીધો છે. આપણી વળાંકમાં ફેર છે, આપણી રહેણીમાં ફેર છે, આપણામાં નાત જાત ભરી છે, આપણામાં ઊંચ નીચ ભર્યું છે, આપણામાં સંત મત નથી, આપણામાં જે છે ને એ બધુંય મારા તારા વાળી જે વેદના છે ત્યાં ભગવાનનું સ્વરૂપ હોતું નથી.
હા, નથી.
કેમ કે જે સૂર્ય ઉગે એ પછી હાહલા મારવા વાળા હોય એની માથે પ્રકાશ સરખો જ ફેંકે,
સાચી.
અને જ્યાં કથા કરતા હોય હવન કરતા હોય ત્યાં પ્રકાશ સરખો જ ફેંકે.
એ જ પ્રકાશ જાય છે, બીજો ક્યાં આવે?
આપણે જે લાઇટના દોરડા છે એ આપણા ઘરે લેમ્પ બળે છે, એવો જ લેમ્પ ને ઈ જ પ્રકાશ મોદી સાહેબ માથે પડે છે.
હા, બરાબર છે.
તો ત્યાં વધારે પ્રકાશ થઈ ગયો, ઓહો આ તો ભાઈ ભારતના વડાપ્રધાન છે, આમાં તો વધારે પ્રકાશ કરવો જોઈએ.
એવું નથી હોતું.
એવું નથી હોતું, એને પ્રકાશથી મતલબ છે. પછી ત્યાં મોદી સાહેબ બેઠા હોય તો ભલે, કે મનસુખભાઈ બેઠા હોય તો ભલે, કે મોરારી બાપુ બેઠા હોય તો ભલે, જિજ્ઞેશ દાદા બેઠા હોય તો ભલે, બધાની માથે પ્રકાશ સરખો પડે છે. ઈ પ્રકાશને વધઘટ કરવો હોય તો એના લેમ્પ ઊંચા નીચા નાખવા પડે.
સાચી વાત છે.
વધારે વોલ્ટેજના પાવર નાખો તો વધારે પ્રકાશ પડે, પણ પ્રકાશ સરખો જ પડે. પ્રકાશમાં ઓછા આંચકો થાય, પણ પ્રકાશમાં ઈ લેમ્પ જે 100 વોલ્ટનો છે એને ખબર નથી કે મોદી સાહેબ બેઠા છે કે મનસુખભાઈ બેઠા છે.
ના, એ પ્રકાશને શું ખબર, એને તો સરખો જ પાડવાની જગ્યા જરૂર છે ને, અને એ તો સરખો જ પાડે છે.
હા, એમ જેને પ્રેમ છે, ઈ જે પ્રેમ છે ઈ ઊંચા નીચો છે. મોરારી બાપુ હોય તો એના હેતમાં ફેર હોય, પછી નબળો માણસ હોય તો હેતમાં ફેર પડી જાય.
સાચી વાત છે.
એટલે તમારો પ્રેમ છે ઈ પૈસા વાળો પ્રેમ છે. રૂપિયા હોય દે એને વધારે પ્રેમ કરે, કોઈ લુખો હોય તેને જાકારો દે. ઈ પ્રેમ રહ્યો ઈ તૂટક પ્રેમ છે, રંગ પતંગ ના હાલે 20-25 દી વગાડ. હા, એટલે તૂટક પ્રેમ છે.
સાચી વાત છે.
જે પ્રેમ છે ઈ એક ધારો નથી.
ના,
હા, એટલે એ માણસમાં જ્યાં લગન મતભેદ છે, જ્યાં લગન પ્રેમમાં ભાવમાં ફેરફાર છે,
સાચું.
એટલે એને ભગવાન સ્વરૂપ દેખાતું નથી.
મેં તમારા ડાયરામાં તમારી આપણે થોડી વાતો સાંભળી છે. ડાયરો છે, તમે કલાકાર છો ને, સાહિત્યકાર?
હા.
તમે ડાયરાની બધું ઘણું બધું જોયું છે તમારું. મેં પાછા હવે આ ફોનના રવાડે બધા જો વીડિયા જોતો ફરું.
હમ. હા
આ કાલનો હું મંડ્યો છું ફોન કરવા,
હા
તો ક્યારનો પાછો ફોન તમારો રિટર્ન આવ્યો તે વખત મેં ચાર્જિંગમાં મૂક્યો હતો, પાછો હવે જોયું એટલે પાછો ફરી ફોન મૂક્યો.
હા, એ આમાં તમારા 4-5 મિસ કોલ હતા ને, એટલે મેં કીધું કોણ છે, ઇમરજન્સી છે કોઈ એમ.
ઇમરજન્સી તો આપણે કાંઈ છે નહીં, પણ જે તે કરો છો સારું જ કરો છો, હું તો એટલું સમજુ.
એટલે આવું બધું હોય છે ભાઈ. તમારું નામ શું કીધું?
આ બાજુ આવો, મહીસાગર જિલ્લામાં.
હા, તમારું નામ શું કીધું?
હે કાનાભાઈ, કાનાભાઈ ભરવાડ.
તમારું નામ? કાનાભાઈ. અટક તમારી?
વરુ.
વરુ. હા, કાંઈ વાંધો ના. આપણે અહીંયા શું બિઝનેસ કરો છો?
મારે ખેતી છે ને થોડા ઢોર છે, માલ ઢોર ને દૂધનો વ્યવસાય ચાલુ હતો, હવે થોડો ડીમ પડ્યો.
ઠીક ઠીક ઠીક. એટલે આ બધી વસ્તુમાં માણસમાં થોડું પરિવર્તન હોય છે અને એવું બધું કરતા હોય છે. તમારું ગામ કયું કીધું ને મહીસાગરમાં?
હાથીવન.
હે,
હાથીવન.
હાથીબંધ.
હા,
અને તાલુકો?
લુનાવાડા.
જુનાવાડા.
લુનાવાડા.
લુણાવાડા, લુણાવાડા, મીનાવાડા, લુણાવાડા ની બાજુ.
હા, બસ મીનાવાડા બાજુ, આમ બાલાજી બાજુ.
ઠીક ઠીક ઠીક. આ કઈક દશામાં વાળું.
હા, દશામાં વાળું. અરે હવે તમે એ જુઓ તો અત્યારે તો બહુ પબ્લિક જાય, દશામાનો ટાઈમ થાય એટલે.
હા, હવે એ બધું આ પબ્લિક છે એ માંગણ છે. કોઈ દીકરા હાટું થઈને જાય છે, કોઈ કરોડપતિ બનવા જાય છે.
ના,
આને મહેનત કરવી નથી, માતાજી પાસે કરોડપતિ બનવું છે એટલે અહીંયા લાઈનો લાગે.
વાત સાચી છે.
તમે મહેનત કરો દુખી ન થાવ. બાકી માતાજી પાસે કાંઈક હોય તો ઈ જ ન તમને કહું હાથીના સિંહાસન માથે બેસી જાય, પણ બધાને મહેનત કરવી નથી. ત્યાંના જે મહંત હોય ને એ સિંહાસન માથે બે, કેમ કે આ જાય એ બધા રૂપિયા દે.
બરાબર, સાચી વાત છે.
એટલે ઈવડા ફોર્ચ્યુનરમાં ફરે ને આવડા ઉઘાડા પૈકી રખડતા હોય. આટલી આટલી મંદ બુદ્ધિ છે.
<laughs> મંદ બુદ્ધિ, આ બધી મંદ બુદ્ધિ છે.
હા, એટલે એવું બધું કરવાનું ઠીક છે. ધર્મ છે, જેને ધર્મનો નશો ચડી ગયો ને એ મર્ડર કરી નાખે.
હા,
ધર્મનો નશો ચડ્યો ને નાત જાતમાં તમને કહું વેર વિખેર કરી નાખે. કેમ કે એને ધર્મનો નશો, દારૂનો નશો 3 કલાક રીએ, ગાંજાનો નશો 3-4 કલાક રીએ, પણ ધર્મનો નશો ચડ્યો હોય ને તો જિંદગીમાં પથારી ફેરવી નાખે,
ઉતરે જ નહીં ને તો.
ઉતરે જ નહીં. કેમ કે એને તો મારી માં કરે ઈ થાય, એટલે કોઈને બાપનું હાલે નહીં.
ના ના ચાલે.
હગી માને વૃદ્ધાશ્રમમાં મૂક્યા પણ ઓલી માને લઈને નિવેદ કર્યા કરતો, ચોખા કંકુ સાંડલા કર્યા કરે. અને પોતાની મા બાપ વૃદ્ધાશ્રમમાં હોય ને અહીંયા દશામાં મીનાવાળી માને પગે લાગે. આ મારી આ, અરે ઓલી માને પગે લાગે, આ માં કાંઈ કહેતી નથી બચારી.
સાચી વાત છે.
એટલે આવું બધું હોય છે ભાઈ, ઠીક છે, હાલ્યા કરતું હોય છે.